નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. નવરાત્રી અને દિવાળીના તહેવારોને અનુલક્ષીને Bhavnagar મહાનગરપાલિકાના ફૂડ વિભાગ દ્વારા મીઠાઈ અને ફરસાણની દુકાનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. Bhavnagar મહાનગરપાલિકાના ફૂડ વિભાગની ટીમ દ્વારા શહેરના કાળાનાળા વિસ્તારમાં આવેલ મીઠાઈ અને ફરસાણની દુકાનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ફૂડ વિભાગની ટીમ દ્વારા માવો, મીઠાઈ સહિતની ખાદ્ય સામગ્રીના નમૂના લેવામાં આવ્યા હતા. દિવાળીના તહેવારો નજીક આવી રહ્યા છે ત્યારે તંત્ર દ્વારા મીઠાઈ અને ફરસાણની દુકાનોમાં તપાસ હાથ ધરવામાં આવી છે.